નમસ્કાર, khabarvadali અસર વડાલી. ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લાની વિશેષ બેઠક વિજયનગર પોળો ખાતે મળી. આજરોજ સાબરકાંઠા જિલ્લા ભારતીય કિસાન સંઘની ખાસ વિશેષ બેઠક અખિલ ભારતીય રાષ્ટ્રીય મંત્રી બાબુભાઈ કે પટેલ તેમજ પ્રદેશ ઉપાધ્યક્ષ શામળ કાકા તેમજ જિલ્લા પ્રમુખ અમરતભાઈ, મંત્રી કિશોરભાઈ, કોષાધ્યક્ષ ઈશ્વરભાઈ પટેલ તેમજ તમામ તાલુકાના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આગામી 3 વર્ષ માટે સભ્ય ફી 1,10,000નો લક્ષ્યાંક પૂરો કરવા તમામ કાર્યકર્તાઓએ ખાતરી આપી હતી. આ પ્રસંગે વિજયનગર તાલુકાના પૂર્વ પ્રમુખ જયંતિભાઈએ સૌને આવકારી સંગઠનમાં રસ દાખવવા બદલ સૌને પ્રોત્સાહિત કર્યા હતા. જિલ્લા પ્રમુખ અમરતભાઈએ સંગઠન તેમજ નવીન બનાવેલ જિલ્લા કાર્યાલય અંગે સૌને આભાર વ્યક્ત કર્યો હતો. ઈશ્વરભાઈ પટેલે સભ્ય ફી તેમજ બલરામ ભવનના હિસાબોની વિસ્તૃત જાણકારી આપી હતી. પ્રદેશ ઉપાધ્યક્ષ શામળકાકાએ રાષ્ટ્રીય પર્વ આવતું હોય તો દરેક ખેડૂતોએ સૌએ જાગૃત થઈ વધુ વધુ મતદાન કરવા માટે અપીલ કરી હતી. અખિલ ભારતીય રાષ્ટ્રીય મંત્રી બીકે પટેલે લેન્ડ રેકર્ડ, સિંચાઈના પ્રશ્ને ભારતીય કિસાન સંઘની રીતિનીતિ, અત્યાર સુધી થયેલ કાર્યવાહી તેમજ ચક્ષુદાન, દેહદાન અને રક્તદાન કાર્યક્રમની વિશેષ માહિતી સાથે જાગૃતિ કાર્યક્રમો કરવા માટે આહવાન કર્યું હતું. તેમજ દેશ લેવલે સંગઠિત સ્થિતિ માહિતી આપી હતી. દેશ લેવલે ખેડૂતોના પ્રશ્નો અંગે થયેલ સરકાર સાથેના કાર્યવાહીનો રિપોર્ટ પણ આ દિવસે રજૂ કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં સૌ કિસાન પરિવારનો જનજાગૃતિ દ્વારા રાષ્ટ્રની પર્વ જાગૃતિ લાવી તમામને મતાધિકારનો ઉપયોગ કરવા અને 100% મતદાન કરવા માટે પણ આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિજયનગર તાલુકા દ્વારા ખૂબ જ સરસ વ્યવસ્થા ભોજનની કરવામાં આવી હતી. પ્રમુખ ડાયાભાઈ તેમજ ધીરુભાઈએ સૌ કિસાન કાર્યકર્તાઓનું જિલ્લા તેમજ પ્રદેશના હોદ્દેદારોની સેવાઓને બિરદાવી હતી અને કાર્યક્રમના અંતે બલરામ ભગવાન કી જય અને ભારત માતા કી જય સાથે કાર્યક્રમ પૂર્ણ કરાયો હતો. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.